રાજકોટ ભાજપ દ્વારા સદસ્યતા અભિયાનને લઈને કોંગ્રેસના આકરા પ્રહારો જોવા મળ્યા શહેર કોંગ્રેસ પ્રમુખ અતુલ રાજાણીની પત્રકાર પરિષદ સ્ટોરી રિપોર્ટ બાય કે કે ચોક્સી સાથે સંદીપ ચાવડા રાજકોટ આજે સવારમાં રાજકોટના જગ્યા અધિકારીને પણ મે ફોન કર્યો છે એનો ફોન પણ નો રિપ્લાય જો છે કેપ્ટન બારાયા કરીને છે એની પાસે મે માહિતી માંગી છે કે ભાજપની સદસ્યતા અભિયાન જે ચાલુ છે રાજકોટમાં કેટલી જગ્યાએ સાઇન બોર્ડ મારવામાં આવે છે એનો કેટલો ચાર્જ વસૂલ કરવામાં આવ્યો છે એની સંપૂર્ણ મને માહિતી આપો પણ આજ સુધી એની ફોનની કોઈ એનો આન્સર મળ્યો નથી આ બારામાં મ્યુનિસિપલ કમિશનરને એક પત્ર પઠવવામાં આવશે કે રાજકોટની અંદર તમામ જગ્યાએ જે જંગલ રાજ કરી દીધું છે અકસ્માતના ભય થાય છે સર્કલે સર્કલે સદસ્યના બોર્ડ માર્યા છે એનો કેટલો ચાર્જ વસૂલ કર્યો એની સંપૂર્ણ માહિતી આપો ખરેખર જબરજસ્તી સદસ્ય અભિયાન ચલાવે છે સ્કૂલોમાં જાય છે નવરાત્રી ગરબીઓમાં પણ જાય છે કોઈને રસ નથી જબરજસ્તી સભ્ય નોંધણી કરાવે છે આ તો સ્વૈચ્છિક હોય છે ખરેખર જેને જોડાવું ન જોડાવું એનો પોતાનો પ્રશ્ન પણ ભાજપના શિક્ષકોને કાર્યકરોને ધારાસભ્યને ટાર્ગેટ આપવામાં આવ્યો છે